કારિયાણી ગામ છે ને, કારિયાણી, મહારાજ અવારનવાર કારિયાણી પધારે અને કારિયાણીના દરબાર હતા વસ્તા ખાચર. અને વસ્તા ખાચરના પત્નીનું નામ હતું શીતબા. શીતબા નામ એવા ગુણ, બહુ જ પ્રેમી ભક્ત હતા. દરેક ક્રિયામાં મહારાજની સ્મૃતિ રાખે, મહારાજ મહારાજ. અને મહારાજ અવારનવાર કારિયાણી વડતાલ જાય તો સાળીંગપુર કારિયાણી થઈને જ જાય. એક દિવસ ચોમાસું, એવો વરસાદ વરસ્યો, એવો વરસાદ વરસ્યો ને સારે કોઈ નદીઓમાં પૂર આવ્યા અને અંધારી રાત મેઘલી. અને ચિતબા વિચારે છે કે અરે રે, આવા વરસાદમાં અત્યારે મહારાજ ક્યાં હશે? એને મહારાજ સાંભળ્યા હો. અને આવો વરસાદ હોય, ટાઢોળું હોય, રાતનું ટાણું હોય, ભગવાનમાં હેત ન હોય તો આપણે શું કરીએ? ગોદડા ઓઢીને સૂઈ જઈએ. ત્યારે ચિતબા આટા મારે છે કે અરે રે, ક્યાં હશે મહારાજ? અત્યારે મહારાજ આ વરસાદના કોને ઘરે બેઠા હશે? વસ્ત્ર પલળી ગયા હશે, અરે કોરા વસ્ત્ર કર્યા હશે કે નહીં કર્યા હોય વગેરે ચિંતા કરે છે. ઘડીએ ઘડીએ વાંસળીમાં આવે, વળી આટા મારે, વળી ઓરડામાં જાય. મનમાં મહારાજનું ચિતવન છે, ક્યાં હશે મહારાજ, ક્યાં બિરાજમાન હશે? કે ગામડામાં હશે? અરે પ્રભુ કોઈ ગરીબના ઝૂંપડામાં હશે કે કુબામાં હશે તો કોરા વસ્ત્ર કોણ આપશે? પ્રભુ શું કરતા હશે? આમ મનન કર્યા જ કરે છે ને આટા મારે છે. આંખો તો એવી દર્શનથી આતુર બની છે કે અરે રે, અત્યારે ભગવાન આવે. ચૂલો પેટાવી રાખ્યો, ચૂલામાં તાપ કરી રાખ્યો કે મહારાજ આવે ને તો જલ્દી જલ્દી ગરમ ગરમ રોટલો કરીને જમાડું, અરે રે મોંઘા પકવાન જમાડું. આમ ચૂલો હળગાવી રાખ્યો, જલ્દી રસોઈ બની જાય ને એટલે ઢોલિયો ઢાળી રાખ્યો છે. ત્યારે વસ્તા ખાચર કહે છે કે તમે પણ એટલા બધા આકળા કેમ થાવ છો, કેમ એટલા બધા દિલગીર થાવ છો? આ વરસાદ વરસે છે, ઘડીક ઓરડામાં ને ઘડીક બહાર. કે મને ચિંતા થાય છે કે મહારાજ અત્યારે ક્યાં હશે, કયા ભાગ્યશાળીના ઘરે બિરાજતા હશે. ત્યારે વસ્તા ખાસ કે તમારો ભાવ હશે તો મહારાજ જરૂર આવશે. અને તે વખતે બરોબર ચિતબાઈએ એવા મનની વૃત્તિથી મહારાજની મૂર્તિનું આકર્ષણ કર્યું. મહારાજ આમ મહારાજની વૃત્તિથી મૂર્તિ ખેંચી અને મહારાજ બરોબર એ વખતે ખૂબ વરસાદ વરસેલો અને સાળીંગપુરમાં જીવા ખાસરના દરબારમાં મહારાજ પહોંચ્યા હતા. અને પહોંચ્યા હતા ને ત્યાંથી મહારાજ એકદમ ઊભા થઈ ગયા અને માત્રા ધાધલ સેવામાં હતા. મહારાજ કે અડધી રાતે ઉઠીને કે માત્રા ઉઠો ઉઠો જલ્દી. અરે પણ મહારાજ જુઓ તો ખરા, બહાર અનરા ધાર વરસાદ પડે છે ને અત્યારે ક્યાં જશું પ્રભુ? અરે જાવું છે, જલ્દી માણકી લાવો.
અડધી રાતે આજ્ઞાકારી માત્રા ધાધલ તો જે ઉપડ્યા ને માણકી લાવ્યા ને એક હારે બીજો ઘોડોય લાવ્યા અને માથે પલાણ મૂક્યા અને હાંબેલાની ધારે વરસાદ શરૂ છે. હો જોવો, પ્રેમી ભક્ત જ્યારે પ્રેમથી યાદ કરે ત્યારે કેવે ટાણે કેવી રીતે પ્રભુ તૈયાર થાય છે. બધે જળ બંબાકાર થઈ ગયું છે, વીજળી ચમકે છે, મેઘલી રાત છે અને ત્યાં તો માણકી લઈને આવ્યા. રૂમઝૂમ રૂમઝૂમ કરતી માણકી હોંશરીને કરે ઊભી રહી. કેશવાળી પકડીને છલાંગ મારીને મહારાજ માણકી ઉપર અસવાર થઈ ગયા. માત્રા ધાધલ કે અરે અરે પ્રભુ, પણ નદીમાં પૂર આવ્યું છે. ધોળી ઉતાવળી ને ફલગુ, આ ત્રણ નદી કહેવાય. સાળીંગપુરના અને કારિયાણીના પાદર બધે નીકળી, એને કહેવાય ધોળી ઉતાવળી ને ફલગુ. આ બોટાદ, કારિયાણી, સાળીંગપુર બધી આ નદી નીકળી. ગઢડાએ જવાય એવું નથી પ્રભુ, કારિયાણી બાજુ જવાય એવું નથી. મહારાજ ખમો, તમારે જ્યાં જવું છે ને કાલે જશું, બધી ઘોડાપુર આવ્યું છે નદીમાં. પણ મારે તો સીધી માણકી ઉપાડી કારિયાણી રસ્તે હો, અને આગળ મહારાજની માણકી, પાછળ માત્રા ધાધલનો ઘોડો. નદી કાંઠે આવ્યા ને ત્યાં જોરદાર પાણી. મારે તો સીધી માણકી પાણીમાં નાખી, પાછળ માત્રા ધાધલ પાણીમાં ઉછાળા પાણી એવું મારે. માત્રા ધાધલ તો બોલ્યા, મહારાજ એ મહારાજ, આ તો જીવનું જોખમ છે. ને મીંડ્યો એનો ઘોડો તણાવા. મહારાજ કે માત્રા ધાધલ પાછા વળી જાઓ, પાછા વળી જાઓ. માત્રા ધાધલ પાછા વળ્યા અને નદીમાં હિલોળા લેતા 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 ખાંભડામાં નીકળ્યા બહાર. ઠેઠ ખાંભડા નદીને કાંઠે બહાર નીકળાણું માત્રા ધાધલથી. અને પછી ત્યાંથી પાછા વળીને સાળીંગપુરમાં આવ્યા અને એવા પૂરમાં મહારાજે માણકી નાખી અને માણકી તો સીધી રમતી રમતી સામે કાંઠે પહોંચી ગઈ. મહારાજના દરેક જરિયાની વસ્ત્રો પલ્લી ગયા. ડેલી ખોલી, વસતા ખાસરે માણકીનું ચોકડું પકડી લીધું. ઓહો, પધારો પધારો પ્રભુ, અત્યારે વરસતા વરસાદમાં, અત્યારે આટલા વરસાદમાં. તરત જ સીતબાઈ ભગવાનને પગે લાગ્યા. મનમાંથી ઓહો પ્રભુ પધાર્યા, એકદમ કોરા વસ્ત્રો લાવ્યા, મહારાજને કોરા વસ્ત્રો પહેરાવ્યા છે, ઢોલીએ બેસાડ્યા છે. સીતબા કે પ્રભુ, આ વરસતા વરસાદમાં આવ્યો છો, તમને ભૂખ પણ લાગી હશે, અબ ઘડી ચૂલો ચાલુ કરું છું. તરત થાળ તૈયાર કર્યો, મહારાજને જમાડ્યા, તાપ કરી મહારાજને ઠંડી લાગી તપાડ્યા.
વસતા ખાચરને ખરેખરા ભક્ત બનાવનાર સીતબા જ હતા હો. સીતબા એવા ભક્ત હતા કે એને આ વસતા ખાચરને પણ ખરેખરા મહામુક્ત બનાવેલા. એવા આ ભાવિક સીતબા હતા જેના હૃદયનો કેવો ભાવ હશે કે વરસતા વરસાદમાં અડધી રાતે પ્રભુ એને ઘરે પધાર્યા જઈમાં. અને તે જ સીતબાના દીકરા જોઈતા ખાચર. આપણે જાણીએ છીએ ને કે મહારાજ સભામાં બેઠા હતા અને કેરી કોઈ પ્રેમી ભક્તે મૂકેલી, મહારાજે કીધું કે આ કેરી નાના એવા જોઈતા ખાચર આ ચિતબાના દીકરા, તે નાનું બાળક કેરી ભાળે એટલે આમાં મામા હાથ કર્યો તો મહારાજ કહે ડોકમાં પહેરી છે 3 તોલાની ઉતરી પહેરી હતી, આપી દો. હવે એને મહિમા ન હોય, ડોકમાંથી કાઢીને મહારાજના ઢોલિયા પાસે ઘા કર્યો તો મહારાજે કેરી આપી, ખુશ ખુશ થઈ ગયા. પછી મહારાજે કીધું જુઓ આ ઉતરીમાં ગાડા ભરાય એટલી કેરી આવે, પણ આ બાળકને એનું જ્ઞાન નથી એટલે કેરી માટે ઉતરી દઈ અને જતા રહ્યા, એની માના ખોળામાં જઈને બેસી ગયા. ત્યારે મહારાજે ઘણી ઉપદેશની વાતો કરેલી કે જીવ આ બાળક જેવા અજ્ઞાની છે, કે મનુષ્યનો દેહ મળ્યો છે એની કિંમત આ ઉતરી જેટલી, પણ કેરી જેટલી કિંમતનો આ સમય વેડફે છે, ભક્તિ નથી કરતા. ને ઘણી ઘણી મહારાજે ત્યારે ઉપદેશની વાતો કરેલી જોઈતા ખાચરના માધ્યમથી. તો આવા પ્રેમી ભક્ત હતા આ કારિયાણીના ચિતબાઈ. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે ચિતબાઈ જેવું આપણે મહારાજને રાજી કરવાનું તાન રાખીએ અને એવા જ ચિતબાઈએ જેમ ભગવાનને રાજી કર્યા તો એની ભક્તિને વશ થઈને વરસતા વરસાદમાં પ્રભુ કેવા એનો ભાવ હતો, હૃદયથી ખેંચ્યા. આપણે પણ એવા હૃદય કરીએ કે મહારાજની મૂર્તિ આપણે અખંડ હૃદયમાં રાખીએ. આવા આવા તો કેટલાય ભગવાનના ભક્તો થઈ ગયા. જ્યારે ભાગ જાગે ને ત્યારે ભગવાન મળે.